જય માતાજી, રામ રામ, સીતારામ. એટલે હવાર હવારમાં અમારે લખન નાસે કરાઈ ચડાવી. મરઘો બાજુમાં જોવે કુકડો. ને જમાવટ કરી નાખે ગૌશાળામાં. એને હવાર હવારમાં વાગ્યા છે મને કેટલા વાગ્યા બતાવીએ તમને. વાગ્યા 8:45. એને 8:45 જોવામાં મોબાઈલ હાટે આંધળો હોય તો બહુ દેખાય એમ નથી. અર્જુન નંદી ઓગાર વારે બાજુમાં ઊભા ઊભા. આ બાજુ અમારે દિલબાગ દોડે રિંગમાં. એના આ બાજુ દિલબાગ અમારે ધબધબાટી બોલાવે. કેમ એટલો દોડે? એક મોજ પડી એટલે દોડે જઈ. એમાં શું ગરમી ન થાય ને એટલે દોડે. પાછળના પગ બે વાઈટ હે, બ્લેઝ છે. એકલો એકલો દોડે, દોડો હતા ને તકાને કોઈ દબદબાટી બોલે. કટ મારી આવે આવ્યો એને આમ કટમાં ભારી હોય એવું હાલ વટથી ઉભે એમ કટમાં જોરદાર હોય અમારે. આ બાજુ રીંગણા આવે તો યાર ને હવે આ સબ્જી મંડી જોરદાર થઈ ગઈ. જો રીંગણા હવે જોરદાર પડે હવે, કાળા ને બધા અલગ અલગ જાતના જમાવટ વાળા. આ વરે જો એવા છે કાળા. ધોરા રીંગણા છે ને એ જોરદાર થાય. એને ઓલા ટમેટા, પછી આ સોરા ફરી એને જે ચોરા છે ને એ જોરદાર. આની સબ્જી બહુ બને. આ કાબરી સોરી છે ને ઉનાળામાં બહુ પડશે. હવે આને કંઈક કરવું પડશે, આમ સડાવવા પડશે કેવાકમાં વહેલા.
અહીં તો પાલક ને હતા એને ગાજર ને બીટ ને બધા વાઢવા પડ્યા, નકર તો બહુ થઈ ગયા હતા. લસણ હે ને. આ બાજુ જો હવે આ ડુંગળી સોંપા જેવી થઈ ગયા અને ઉપાડીને સોંપી દઈએ. બાકી જો આ રીંગણા હે ને ધાણા થઈ ગયા. આમાં રીંગણા હોય ને એ જોરદાર થાય. અરે અરે, મોબાઈલ પડ્યા આમાં. જો આ રીંગણા હે ને એ જોરદાર થાય કૂણા, અને એનું હિયાક જોરદાર થાય. ને આ ટમેટા, એને આ ટમેટી છે ને એ પણ જોરદાર. એનો કંઈક આમ લાકડા ખોડી ને બનાવવું પડશે. આ દેશી ટમેટા છે, નાના નાના, બહુ મીઠા થાય, હોપારી જેવડા જ થાય. આ એ રીંગણી હારી, પણ ઓલી ના પૂગે કઈ. આમાંય થઈ ગયા રીંગણા એટલા. આમ બે ત્રણ દી, બે ત્રણ દી હવે. એક તો અહીં બહુ મોટા થઈ ગયા, જો એને કે બહુ મોટું થઈ ગયા. અમે જોવા ના આવે ને કોઈ એટલે. હવે તો આમ રીંગણા ઘણા થાય, આ ઓરા કરવાના. એને કામ ઓરે ઓરો કરશે. એવું હે ભાઈ, લસણ ને આ ઘરની સબ્જી થઈ ગઈ હવે. જો આ બધો હળેલ પાલો હે, ઈ ખાય પલરી ગલ. કેમ કે પલરેલો પાલો હે એ જોઈ લે. અમારે બાહુબલી એ કે પલરેલો પાલો હે અને એ જ નાખે કાયમ. જો અને કે હળેલો હે, કાંકરેજ હાન થાય ને તો ખાઈ જાય. એને કે આ હળેલો હોય પલરેલો. ખરેખર તો આવો અમે નાખી દઈએ, પણ અવાર ક્યાંય જડતો જ નથી. અને જડે એ ડબલ ભાવ કરે, 10 ગણ્યા એટલે તો કોણ લે? પછી સુમાહા મફત દઈએ, બસ એ માતા. પછી આવો નાખીએ આપણે, એ કેમ કે ખાઈ જાય, બીજું જડે નહીં તો. બાકી તો જો આ જવાર ને થાહે હમણાં, તેથી ખાહે. આપણે કેમ ખાવા જ ન જડે તો, ખાધું ન હોય તો ટાઢો રોટલો ને ચાય મંડીએ ખાવા. એમ કાંકરેજ મંડે ખાવા, એમ કાંકરેજને કંઈ ફેર ન પડે, જોઈ લે. એમ નરવ્યું પાછી. અને પલરેલો પાલો એ જ નાખીએ. એને પલરેલો હોય ને એ જ નાખીએ. તો આમ પાણી પીવાનું હોય. પછી આ બાજુ સિંધાણું નમક રાખેલું હોય, તો એ મન પડે તો એ નમક આવે ને છાંટી જાય. તો બધી એ જ નાખેલો હોય પાલો. હાન થાય ને તો ખાઈ જાય. અહીં જો ગોરા અહીંયા બેઠી, એની માટે આપણે માસડા બનાવેલા હા અહીંયા ઘર. હવે ત્રણ ચાર વાર જોવાની ઉજેરા બસલા. હવે કોઈને એવું નથી કે ભાઈ મકાન બનાવી દઈએ તો ધર્માદો થાય. આના માટે આપણે રાખીએ આવા, એટલે આવે 10-20 રૂપિયા ન ટંગાડી દઈએ તો જો ઉજેરીને મોટા કરીને વયા જાય.
એટલે જેવી શક્તિ એવી ભક્તિ. એવું કંઈ નથી કે ભાઈ કોઈને મકાન બનાવી દઈએ તો જ હાલે. આ પણ બનાવી દેવાય. એમ જો આવા પાણા હોય ને આ ગૌશાળામાં, એ ગાયું ને એકલ ખરી આવે. પીડા પથ્થર અહીંયા હે, ઘણી વાર એની ઉજેરી લીધા. આમાં સાણામાં સાટીએ દવા એમ. અમારું પપ્પુ નાખે આમાં. આમ ફૂગી ના આવે. ઈરની છે, પછી ફાલની છે, પછી યાર પાંચ જાતની છે. કેટલા? પાંચ જાતની છે ને?
હા, પાંચ જાતની છે.
પાંચ જાતની નાખે. અમારે નંદની બેન ને બેઠા છે. શું કરે? દવા છાંટવા આવી કે રણમાં જો ટાઈટ ને બેઠા 9 વાગ્યામાં. ઓલે ઈરની.
આ ઈરની છે.
આ તો એક જ છે ને બે?
આ તો એક જ છે, પણ આ તૂટેલ નતા, આ તૂટેલ છે.
આમાં હજી તો ઘણી લાગે દવા.
ઓલી એક બોટલ પૂરી થઈ ગઈ ઓલા ખેતરમાં, મોટી મોટી હતી.
આમાં હજી
એ થોડીક ઘટી હતી, લઈ ગયા હતા એમાં ઓલા ખેતરમાં બે ત્રણ ખેતરમાં.
અહીંયા વધશે આમાંથી તો પાછું.
વધારે નાખ દઈશું થોડી થોડી.
પછી પાણી વાળું એને કે પાણી દવા છાંટી. આમાં ત્રણ પાણી કાઢ્યા ને હજી એક કાઢશો. એમ એક જગ્યાએ જરા કંઈક આમ પીરા દેખાય, અહીંયા ફૂગી આવી એવું લાગે એમ, જરા પીરા પડ્યા. બાકી તો ક્યાંય કંઈ નથી, બહુ ભારી છે એમ. જો અટાણમાં ગૌશાળામાં પાણી જાય એટલે એટલું પાણી અહીં કાઢે તે થાય, નકર તો પાણી વધી જાય આમાં. એટલું મોટરું અટાણે પાણી ઉપર ભર્યા ને પાણી મોટરું બંધ હોય એટલે એટલું અહીંથી કાઢી નાખે. હવે લાઈન છે ને ગૌશાળાની નબળી છે, તે દુઃખની હે. એના કે જી પાણીના ટાંકામાં જાય ને એ નબળી છે એટલે તોડી નાખે. એ હાટું થઈને જો આ હે એટલે વાલ અહીં ખુલ્લો રાખે તે પાણી નીકળે.
જો હમણાં બંધ થાય, આ માથે ગોદડું પાછી, નકર લાઈન તોડી નાખે. જો અહીં જે ભર્યા હતા થોડું. હા, આ બાજુ જો અમારો દિલબાગ ને, દિલબાગ ને મા દીકરો ઊભા છે. એને આ બાજુ જો બે, હજી એનો વારો નથી આવ્યો રિંગમાં, એને એનો વારો નથી આવ્યો દોડવાનો. ઓલી બાજુ રામ લખન ખાય છે. આ બાજુ જો આ ખડ છે, પણ હજી ખડ 2 મહિના, 1 મહિનો ને 25 દી થયા, હજી તો બરોબર નથી થયું. આ મને પાછો વડાવીએ ને તો અહીંયા સારું થાય કદાચ. હજી તો આ મહિને એક દી વઢાય તો ભલે, આમ એવા ને કે મહિને દી આમ છે ભારી લીલું નાઘેર જેવું, મકાઈ જેવું જ લાગે. બાકી તો થાય ને એટલે ખબર પડે. પાન બાન ને એવા જ લાગે મકાઈ જેવા. એને કે પાન એવા જ લાગે, જોઈજે છોડવા ને બધું બહુ ઘાટા ફૂટે. પણ એમ આમાંથી એકમાંથી લગભગ મને હે કે 30 30, 40 40, 50 50 ફળાવા ફૂટ્યા છે, 30 ને 40 ને એવા. સમજો છે મકાઈ જેવું જ લાગે, આમ કઈ ખંજવાર આવે કે એવું તો કંઈ છે જ નહીં. પણ શિયાળામાં ઓછું વધે, ઉનાળા ને ચોમાસામાં બહુ વધે. પછી આમ ઘાટા પારું ઘાટા પારું થઈ ગયું, આમ તો ભૂટકી ગયો. આમ આ થાય ને ત્યાં આવે ગાયનો ને ઢોરનો વારો. અમારે રાવણ ને દુર્યોધન જો ઉંદરડો પકડી આવ્યા. એને ઉંદરડો જો પકડી આવ્યા અને એવા હાટુ જ લઈ આવ્યા. ઉંદરડા હે ને આમ હક ના દેતા. એક વા પૂછડી જેવું ખાય, એક ક્યાં ખાય. એટલે તમે નામ એવા જ રાખ્યા, રાવણ ને દુર્યોધન. ઉંદરડા હાવ ભૂકા કાઢી નાખ્યા હતા. એક ઉંદરડા હે ને ટ્રેક્ટર ક્રોપિયા ને ક્યાંય હક નતા દેતા. એવા નાના નાના ને એવા ઘણા બધા થઈ પડ્યા હતા. એટલે જો આ વિધિ કરાવી દી. હવે દૂધ મીઠું દૂધ નથી પીતા, આ એવા થઈ ગયા હવે. એ વારને ગાવ માર્યા કરશે. ચાલ હા બાબા ખીખવે, ઓલો બાજુમાં આવે તો ખીચકા. હાલ ડોન, હાલ હાલ હાલ. જો અમે ડોની આવ્યા હે. હાલ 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 હાલ. હવે ફરીને હવે હાલ હાલ.
ડોન આવ્યા હતા તો ખીચકા હા. ડોન આ બાજુ આવ્યો. હા, ખાસે હાન લગન હાલશે એમ એક બે દી. બાજુ જો અમારો નાનો મોર આવ્યો, એમાં કુકડા ઉભેરો ઈ રે એને અહીંયા છે ને આ નાનો મોર છે, એ કાંકરેજના ગૌશાળામાં રહે. ઓલો હોય લખન છે એ ગીરના ગૌશાળામાં રહે. આ ઝીણકો હે હજી. જો આમ અંદર મકાઈમાં ફરે રહ્યો, મકાઈના પાંદડા ખાય. જો અટાણામાં હવાર હવાર જો. અમે ચેટા જ રાખીએ મોરને, કારણ કે આમાં નકર આ માણસને વિશ્વાસ કરી જાય ને તો પછી વૈયા આવે એટલે. અને એવા નથી કરતા બહુ, કારણ કે માણસથી ચેટા રહીએ ને એમ હરા, બીજા બધું ભરોસો કરાય માણસ સિવાય. એટલે અમે આને બહુ બાજુમાં નથી બોલાવતા મોર નહીં, છેટેથી નાખી દઈએ ખાવાનું. પછી જ્યાં બેહે ને જ્યાં રહીએ ને. જો મકાઈ બહુ ભાવે, મકાઈ ને જવાર ને લીલોતરી ખાવાની મજા આવે. એમ ડુંગળી તો બહુ ભાવે, ડુંગળી ને લસણ હોય ને તો ખાધા જ કરે. કાંકરેજ ગાયું કે માણાને ભરોસો ન કરે, બીજા બધીને કરે, એના જેવું. જો જો અહીંયા આવે હવે. એમ તો રાવણ ને દુર્યોધનને દેખે એટલે ભાગી જાય તરત. જો અહીંયા આ બાજુ અહીંયા ડોન બેઠો ને જોવે કંઈ કોણ બેઠું, એમાં ડોન ન બોલાવે એમાં. આ એમ ઘરમાં સફર હોશિયાર બહુ આવે. જો એ મીંદડાઓને નથી બોલાવતો કે કુકડાઓને કે કોઈ ના બોલાવે. આ બાજુ આવે અમારે જો તેજ રૂપ દોડવા જાય, કેમ કે તેજ રૂપ જાય એને કે રિંગમાં જાય. એનો દીકરો હમણાં આલિશાન દોડતો તો એ હતો. હજી એક દિલબાગ વાં આગળ વિડીયામાં આવ્યો હતો ને એ આનો દીકરો હોય. એમાં દાર છે એને કે દાર ભાત તુવેર હોય ને, એટલે તુવેર દાળ બનાવીશ. આ બાજુ આમ સાવલ હાલે, કેમ કે સાવલ બાસમતીના બપોરા થવા આવ્યા ને, હવે બપોર થવા આવ્યા હતા, ચોખા હવે જોરદાર. જો આ સગડી છે લાઈટ વાળી, સડી ગયા લાગે, ક્યાં બંધ થઈ ગયું? આ દાળ સડે, સમજો બડબડિયા બોલે છે હવે. દાળ ભાત રોટલા ને સબ્જી, જય માતાજી. પછી આમાં તો આ નાખવાનું લઈ આવ્યા છે એવું. ચાવલ સડી ગયા હવે, જો હવે નાખશે. ભાત હારા આવે. ઉભરાય નહીં જાય. મને તો એવું લાગે આ રસોઈયા બહાર નીકળશે. હલાવી નાખો. હે, ભાતિયાનું કામ સારું છે, પાણી બાણી નીકળી જાય ને ભાત એ બહુ સારા આવે, લંબા લંબા બાસમતી.